મારું નામ પંચાલ માનસીબેન મનોજભાઈ છે. મારી શાળાનું નામ પીએમસી શ્રેષ્ઠ મોના વિદ્યા મંદિર, બ્રાન્ચ એક, બાલાસિનોર. મારું કૃતિનું નામ ઔદ્યોગિક પ્રવાહી કચરાનું વ્યવસ્થાપન.
મારું નામ સામાહી વિશાલકુમાર છે. હું ધોરણ સાતમાં ભણું છું. આ કૃતિનું નામ ઔદ્યોગિક પ્રવાહી કચરાનું યોગ્ય અને સુચારુ વ્યવસ્થાપન છે.
આજના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારો વિભાગ પાંચ બી, કચરાનું વ્યવસ્થાપન અને સંસાધનોનું વ્યવસ્થાપન. કૃતિનું નામ ઔદ્યોગિક પ્રવાહી કચરાનું વ્યવસ્થાપન. આજના આધુનિક ઔદ્યોગિકરણના સમયમાં પ્રવાહી કચરાનો યોગ્ય નિકાલ એક મોટી સમસ્યા છે. તેના યોગ્ય વ્યવસ્થાપનની રીત અહીં દર્શાવવામાં આવી છે. આ શહેરો અને ઉદ્યોગોના આવા પ્રવાહી કચરાને યોગ્ય સ્થાન ઉપર એક તળાવ નિર્માણ કરીને એકત્રિત કરવામાં આવે છે અને આવા ઝેરી પ્રદૂષકો ધરાવતી પ્રવાહીની અંદર લીલ અને વિશિષ્ટ પ્રકારના બેક્ટેરિયાનો ફેલાવો કરવામાં આવે છે.
આજ રોજ મના વિદ્યા મંદિર તરફથી રજૂ કરવામાં આવેલ અમારી કૃતિનું નામ ઔદ્યોગિક પ્રવાહી કચરાનું યોગ્ય અને સુચારુ વ્યવસ્થાપન છે. આજના આધુનિકરણના યુગમાં ઔદ્યોગિક પ્રવાહી કચરાનો યોગ્ય નિકાલ એ ખૂબ મોટી સમસ્યા છે, જેમાં સરળ જેમાં યોગ્ય એક વિચારમાંનો વિચાર એક વિચાર અમારી કૃતિના રૂપમાં રજૂ કરવામાં આવ્યો છે. અમારી કૃતિમાં દર્શાવેલ સૌપ્રથમ એક મોટા કદનું તળાવ દર્શાવવામાં આવ્યું છે, જેમાં લીલ અને બેક્ટેરિયાનો ફેલાવો કરવામાં આવે છે. આ બેક્ટેરિયાને લીલ પોતાના જીવનચક્ર દરમિયાન અકાર્બનિક, હાનિકારક અને ઝેરી પદાર્થોનો ઉપયોગ કરે છે, જેને સરળ કાર્બનિક પદાર્થોમાં ફેરવે ફેરવે છે, જેમાંથી પ્રવાહી કચ જેમાં પ્રવાહી કચરામાંથી હાનિકારક પદાર્થો દૂર થાય છે. ત્યારબાદ આ પ્રવાહીને ગાળણ પ્રક્રિયામાં પસાર કરવામાં આવે છે, જ્યાં બહાર આવતું પ્રવાહી ખૂબ જ ઓછું હાનિકારક હોય છે. આ પાણીનો ઉપયોગ ખેતી અને ઉદ્યોગોમાં કરી શકાય છે. આ જેના પરિણામે પાણીના પ્રદૂષણને ઘટાડી શકાય છે.